નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ આપણે વડાપ્રધાન NarendraModi એ જે એક ઇન્ટરવ્યૂ આપ્યો તેમાં મન કી બાત કહી. મન કી બાતમાં અલગ અલગ મુદ્દાઓ તેમણે આવરી લીધા. ઈડી સીબીઆઈને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો, રામ મંદિરને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો, બે હજાર સુડતાલીસ શું છે તેને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો. ક્યાંક વડાપ્રધાને એમ પણ કહ્યું કે એક બાજુ કોંગ્રેસના ત્રણ દાયકા જોઈ લો અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના દસ વર્ષના વિકાસના કાર્યો જોઈ લો તો ખબર પડી જશે કે ના કોણે કેટલું કાર્ય કર્યું છે તેમ. ઈડી સીબીઆઈને લઈને પણ ક્યાંક પ્રશ્ન પૂછવામાં આવ્યો, તેમણે એમ કહ્યું જો પ્રામાણિક હોય તો ડર કેમ રાખો છો? જો પ્રામાણિકતા છે જ તમારામાં તો ડર શું કરવા માટે? ઈડી સીબીઆઈ ગમે તે કરે, તમારે શું જોવાનું? હવે બાબત એ છે કે જ્યારે વડાપ્રધાન મોદી દ્વારા જે આ એક ઇન્ટરવ્યૂ સામે આવ્યો છે તેને લઈને આપણે ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અશોકભાઈ પંજાબી, કે જેઓ કોંગ્રેસ Gujarat કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે. સાથે સાથે જ જયવંતભાઈ પંડ્યા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આપ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. શરૂઆત જયવંતભાઈ આપનાથી કરવા માંગીશ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે આજે મન કી બાત જોવા મળી, વન નેશન વન ઇલેક્શનથી લઈને બે હજાર સુડતાલીસ સુધીના જે રોડમેપ છે, એટલે કે અત્યાર સુધીનો જે રોડમેપ તેઓ ક્યાંક શું કરવાના છે, કેવી રીતે કરવાના છે તેને લઈને તેમણે જે ચર્ચા કરી અને ક્યાંક તેમણે એમ પણ કહ્યું કે ના, અત્યારે હાલ તો જે આ ચૂંટણી છે તેમાં અમે ઘણું બધું કાર્ય કર્યું છે, કરતા આવવાના છીએ.
હમ.
તેને લઈને સૌથી પહેલાં તો આપની પ્રતિક્રિયા.
આમ જોઈએ ને તો આપણે જે લોકો રેગ્યુલર વોચ રાખતા હોઈએ આ ઘટનાક્રમ ઉપર અને સતત એમને જોતા હોઈએ તો આ બધી વાતો છે એ નવી નથી લાગતી, એટલા માટે કે એમણે અગાઉ તમિલનાડુની કોઈ ચેનલને પણ ઇન્ટરવ્યુ આપ્યો છે. એમના ભાષણો જો આપણે એને જો જોતા રહીએ, સાંભળતા રહીએ તો પણ આ વાત કહી છે. પરંતુ દરેક ચેનલનો અને દરેક ઇન્ટરવ્યુ કરતાનો પ્રશ્ન અલગ અલગ હોઈ શકે છે, એટલા માટે કેટલીક બાબતો નવી હોઈ શકે અને કેટલીક બાબતો જૂની હોઈ શકે છે. પરંતુ મોર ઓર લેસ આ ઇન્ટરવ્યુમાં જે રોડ મેપની વાત હોય કે પછી એ આપણે બે ત્રણ રવિવારે એટલે ગઈકાલે જ જે એમનો ચૂંટણી ઢંઢેરો જાહેર થયો એ વખતે પણ જો બધાના ભાષણો સાંભળે, જેપી નડ્ડા હોય, રાજનાથસિંહ હોય કે પછી વડાપ્રધાન મોદી પોતે હોય, તો મોરોલેસ બધી એ જ વાતો આમાંથી ઉભરીને બહાર આવી રહી છે એવી મારી પ્રાથમિક પ્રતિક્રિયા છે.
રીતે ક્યાંક વડાપ્રધાન NarendraModi એ જે ઇન્ટરવ્યૂ તો અત્યારે હાલ તો કર્યો છે, પણ હવે તેની સાથે સવાલ પણ ઘણા બધા છે. સવાલ પર હું આવું એની પહેલા અશોકભાઈ, આપની પણ પ્રતિક્રિયા જે વડાપ્રધાન NarendraModi ઇન્ટરવ્યૂ આપ્યો તેને લઈને.
ને મેં એમનો ઇન્ટરવ્યુ સાંભળ્યો, મારી જોડે બીજા ચાર પાંચ પણ હતા, અને જવનભાઈની જે વાત છે એને હું સો ટકા સંમતિ આપું છું, કારણ કે કોઈ નવી વાત આમાં હતી નહીં. આ બધી વાતો વડાપ્રધાન શ્રી ઘણીવાર ભૂતકાળમાં ઘણી જગ્યા ઉપર કહી ચૂકેલા છે અને આ ઇન્ટરવ્યુ બિલકુલ પૂરું આયોજિત હતો. પૂરું આયોજિત એટલે શું પ્રશ્નો કરવાના છે પહેલાથી જ જે રીતે પ્રશ્નો પૂછાતા હતા એમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય વિરોધ પક્ષો બધા વસ્તુઓને આવરીને અને ચૂંટણીલક્ષી ઇન્ટરવ્યુ હતું અને ચૂંટણીને ધ્યાનમાં રાખીને જ આ બધી વાત આની અંદર કરવામાં આવી. મને લાગે છે કે કદાચ વડાપ્રધાન શ્રી ગભરાઈ ગયા છે, કારણ કે ચારસો થી પારની વાત હવે એમને લાગે છે કે કદાચ શક્ય નથી. એટલા માટે આ ઇન્ટરવ્યુની અંદર એમણે પ્રયત્નો એવા કર્યા કે તમામ વર્ગોને આવરી લેવાના એમણે તમામ પ્રયત્નો કર્યા, પણ એમાં એમાં તમે જો વિરોધાભાસો બહુ હતા. હવે પોતાની જાતને કે હું જ એકમાત્ર, અમે જ પવિત્ર છીએ, બાકી બધા પવિત્ર છીએ. દસ વર્ષમાં અમે શું શું, હવે દસ વર્ષમાં તમે શું શું કરી લીધું તો આવતા પાંચ વર્ષમાં તમે દસ વર્ષ કરતા વધારે કરી શકશો. જેમ જેમ સમય જાય છે તેમ તેમ સંસાધનો વધતા જાય છે અને દરેક વસ્તુ વધતી જાય છે. જ્યારે દેશ આઝાદ થયું ત્યારે એક સુઈ આપણી પાસે નહોતી બનાવવા માટે, કારખાનું આપણી પાસે નહોતું, આપણી પાસે બાંધ ન હતું, ડેમ નહોતા, કશું ન હતું, ક્યાં અકાળ પડી જાય, લાખો લોકો ભૂખથી મરી જતા હતા, ચાર પાંચ રેલવે લાઈનો હતી, કશું હતું જ નહીં. હવે એમાંથી નીકળતા નીકળતા વર્ષો લાગ્યા અને એમાંથી નીકળીને બહાર આવ્યા. હવે આખી ઇમારત બધી તૈયાર કરી દીધી અને ઉપર ખાલી સંવારવાનું આવ્યું, તે સંવારવાનું કામ એમને કર્યું એટલે અમે બધું કરી નાખ્યું. એ પ્રમાણે લોકોને ગુમરાહ કરવાનું સતત પ્રયત્ન વડાપ્રધાન શ્રી તરફથી ચાલી જ રહ્યા છે. અને મને એક વાત કહીને વાત પૂરી કરું છું, માનનીય શ્રી અટલ બિહારી વાજપેયી ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતા હતા, આપણા દેશના માનનીય પ્રધાનમંત્રી પણ હતા. એમની વાત જ્યારે લોકસભામાં સ્પીચ કરી મને યાદ આવે છે, એમને એમ કીધેલું कि जो व्यक्ति ये कहता है कि पिछले साठ साल में कुछ नहीं हुआ, वो झूठ बोल रहा है, वो भारत के करोड़ों लोगों के पुरुषार्थ का अपमान कर रहा है। मैं कभी ऐसा नहीं हुआ कुछ नहीं हुआ है, हुआ है और चल रहा है और आगे होगा, लेकिन साठ साल में बहुत कुछ हुआ है। એ શબ્દો મારા નથી, એ એમની જ પાર્ટીના શીર્ષ નેતા છે. અને વડાપ્રધાન શ્રી એનાથી ઊંધી વાતો અત્યારે પોતાની જાતને આ રીતે એકદમ અલગ પ્રકારથી, એક નવો પ્રકારથી, ન ભૂતો ન ભવિષ્યથી મારાથી શરૂઆત થાય છે જિંદગીની અને મારાથી પૂરી થશે એ પ્રકારની માનસિકતા એમની આ આ પ્રવચનમાં લાગી. વિરોધાભાસ ભરપૂર. હવે ઈડી ઈડી બાબતમાં એમને એમ કહ્યું છે પ્રમાણિકથી ડરવાની જરૂર નથી. હવે મને તમે કહો કે અજીત પવારને ત્યાં ઈડી નો રેડ પડી, અને અજીત પવાર ઉપર એસી હજાર કરોડનો ગોટાળો થશે એનો કેસ થવાની વાત આવી. એ જ બાબતમાં પોતે શ્રી વડાપ્રધાને ઇન્દોરમાં પબ્લિક મિટિંગમાં હજારો લોકોની હાજરીમાં એમ કીધું કે અજીત પવાર ચક્કી પીસવાના છે. હવે એ જ અજીત પવાર જયારે ભાજપમાં સામેલ થઈ ગયા ત્યારે એ સારા થઈ ગયા. એવા તમને સેંકડો દાખલાઓ આપણે આપી શકીએ છીએ, આસામના મુખ્યપ્રધાનથી માંડીને અને છેલ્લે છેલ્લો જનાર્દન રેડ્ડીથી માંડીને. એટલે એમની ભ્રષ્ટાચારની વ્યાખ્યા શું છે સમજાતું નથી. ભ્રષ્ટાચાર કોણ જે ભાજપમાં નથી.
રોકવા માંગુ છું એક જ મિનિટ. જયવંતભાઈ, બે હજાર સુડતાલીસનું જે સ્વપ્ન, એટલે કે બે હજાર સુડતાલીસમાં શું થવાનું છે તેનો એક રોડમેપની ક્યાંક વાત કરી હતી. આ રોડમેપમાં ક્યાંક તેમણે એમ પણ કહી દીધું કે આ ચૂંટણી એક માત્ર માત્ર ઔપચારિકતા છે, અમે જ આવવાના છીએ. આ પ્રકારનો જે કોન્ફિડન્સ લેવલ કઈ રીતે જુઓ છો તમે?
ના, એ તો દરેક પક્ષને રહેતો હોય છે. જે જે હારવાના હોય છે એને પણ ખબર હોય છે કે હારવાના છીએ, છતાંય કોઈ એવું નથી કહેતું, કારણ કે જો એમ કે તો કાર્યકર્તાઓનું મનોબળ ઘટી જાય.
હા, બરાબર.
અને જે કંઈ ચૂંટણી છે ને એ એક વ્યવસાય છે, એને સમજવો પડશે. અને આ વ્યવસાય છે એ ઘણા બધા લોકો છે એમાં ફંડ આવતું હોય છે, ફંડ સગે વગે થઈ જતું હોય છે. એક નેતા હતા, એ કહેતા હતા કે હું હંમેશા નાના પક્ષમાં જ રહેવા માંગુ છું. એનું કારણ છે કે નાના પક્ષમાં રહો એટલે ટિકિટ સરળતાથી મળી જાય અને દર ચૂંટણીએ મારી ઓફિસનું રિનોવેશન થઈ જતું હોય છે. એ મજાકમાં કહેતા હતા, પણ ઘણી અંશે એ વાત સાચી પણ છે. એટલે આ પ્રકારનું છે ને હવે એક આ બિઝનેસ બની ગયો છે અને એને આવકવેરામાં પણ સમાવી લેવો જોઈએ. તમે જુઓ કે દર વખતે હેલિકોપ્ટરથી સેવાથી માંડીને અલગ અલગ જે એના ભાવો હોય છે, એ ભાવો સતત વધતા જ જાય છે. હવે જો આ ભાવો જ કંટ્રોલ નથી થઈ શકતા તો બીજા બધા ભાવો કેવી રીતે કંટ્રોલ કરવા, એક સૌથી મોટો પ્રશ્ન આવે છે. અને જ્યાં સુધી બે હજાર સુડતાલીસની વાત છે તો એ એક વડાપ્રધાન તરીકે એમણે જે કરવું જોઈએ વાત, એ વાત કરતા હોય છે અને એમાં કંઈ ખોટું નથી. આજે રાજીવ ગાંધી હતા તો એ ભારત મેરા ભારત મહાન એવું વાત કરતા હતા અને વિશ્વને મહાન શક્તિ બનાવવા, વિશ્વમાં ભારતને મહાન શક્તિ બનાવવાની વાત પણ કરતા હતા. એમને તમે, મેં તો બધા જ ત્રણ કે ચાર ભાષણ છે જે એમણે પંદર ઓગસ્ટે આપેલા, એ ભાષણોનો અભ્યાસ પણ કરેલો અને કોંગ્રેસને સલાહ પણ આપેલી. એ વખતે મેં પોસ્ટ પણ મૂકેલી કે આ ભાષણો ખરેખર કોંગ્રેસે સાંભળવા જોઈએ, કારણ કે આ જ વસ્તુ તમે પણ ક્લેમ કરી શકો છો, આ ભારતને મહાન બનાવવાની, ને એ ભારત શબ્દ જ વાપરતા હતા. તમે ઇન્ડી ગઠબંધન નામ કેમ રાખ્યું? તો આ જે વાત છે ને એ વાત વિપક્ષોએ પણ સમજવાની જરૂર છે અને ભાજપે તો એ કરે જ છે, અત્યારે સત્તામાં છે, પણ જો એ વિપક્ષમાં આવે તો એણે પણ આ વાત પછી ભૂલવી ન જોઈએ.
વાત છે. ઈડી અને સીબીઆઈને લઈને ક્યાંક પ્રશ્ન પૂછ્યો હતો અશોકભાઈ, અને ક્યાંક વડાપ્રધાને એમ પણ કહ્યું કે જો તમે પ્રામાણિક છો તો ડર શેનો છે?
હમ
એટલે કે ક્યાંક કોંગ્રેસ ઉપર આક્ષેપ પણ થઈ રહ્યો છે કે અત્યારે તો તમે પ્રામાણિક છો તો અત્યારે કેમ તમે ડરી રહ્યા છો?
જો હોય.
આ સૌથી વધુ અપ્રમાણિક વાત કરી વડાપ્રધાનશ્રીએ. ઈડીનો જેટલો દુરુપયોગ થયો છે છેલ્લા પચાસ સાઠ વર્ષની અંદર, જેટલા કેસો ઈડી તરફથી થયા એનાથી સો ગણા કેસો થયા. હવે એની અંદર કેટલા કમિટ થયા? બે થી ત્રણ ટકાથી વધુ કમિટ થતા નથી. ઈડી અંદર તમે જો કે રેડ પાડ્યા પછી જયારે તમે ભાજપમાં આવી જાય તો ઈડી નો બધા કામો ઠપ થઈ જાય છે, ઠંડા બસ્તામાં જાય છે. એટલે ઈડી નો ખુલ્લેઆમ દુરુપયોગ, આજે તમે કોઈ પણ વ્યક્તિને પકડીને પૂછો કે ઈડી અને સીબીઆઈ નો જેટલો દુરુપયોગ આ ભૂતકાળમાં થયું છે, પણ જે પ્રમાણ છે અત્યારે એ અપ્રમાણ જેને કહેવાય એ પ્રમાણે તેની વધી રહ્યું છે અને ખુલ્લેઆમ એનો દુરુપયોગ થયું છે. ઈડી અને સીબીઆઈ તમામ પ્રકારની સંસ્થાઓ હોય, ભલે ઇલેક્શન કમિશનર હોય કે કોર્ટો હોય કે તમામ લોકતાંત્રિક સંસ્થાઓ હોય, એ કોંગ્રેસના સમયમાં બન્યું છે. કારણ કે કોંગ્રેસ શરૂઆત સત્તામાં કોંગ્રેસ જ હતી. કોંગ્રેસે આખું માળખું ઊભું કર્યું આખા દેશમાં. ભારતનું સંવિધાનથી માંડીને જે કોઈ લોકતાંત્રિક માળખાઓ છે એ બધા ઊભા કરવાનું કામ. એટલું જ નહીં, આજે સાઠ વર્ષ સત્તર સુધી ભારતના લોકશાહીને બચાવવાનું કામ, લોકશાહીને બચાવવાનું કામ ને ચલાવવાનું કામ, જો કોંગ્રેસે લોકશાહી જીવિત ન રાખી હોત તો આજે પોતે વડાપ્રધાન ન હોત. હા, પૂછો.
તેમણે એમ પણ કહ્યું કે ઈડી બનાવ્યું છે કોણે? તેમણે જ બનાવ્યું, એટલે તમે જ બનાવ્યું છે, નિયમો પણ તમારા છે, તો પછી તમે પ્રામાણિકતા કેમ નથી દાખવતા?
હા,
એવી પણ બાબત તેમણે કરી હતી.
તમે બંદૂક તમે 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 કોઈનો ખૂન કરી નાખો બંદૂકથી અને સવાલ એ પૂછો કે બંદૂક બનાવી છે કોણે? આ કોઈ સવાલ છે? કોણે બનાવી છે? આવશ્યકતા છે, દેશની આવશ્યકતા હતી. લોકતાંત્રિક સંસ્થાઓને એક માળખું છે, આખા દુનિયામાં આ પ્રકારનું માળખું છે. આ કોઈ સવાલ નથી. વડાપ્રધાન શ્રી લેવલના વ્યક્તિ, આટલા મોટા વ્યક્તિ આવા પ્રશ્નો કરે ને આવા જવાબો આપો લોકોનો સમજ, કોણે બનાવી? તમે બનાવી એટલે તમે એને દુરુપયોગ કરવાની છૂટ થઈ જાય તમને. આ કઈ રીતની એમને એમને આજે આ પ્રકારની વાતો જે છે એ ભ્રમિત કરવાનો એક પ્રયત્ન ઓનલી છે, પણ સમજદાર વ્યક્તિ સમજે છે કે એમને પોતે કહેવું જોઈએ.
એનો ઉપયોગ તમે તમે નથી વધારે કર્યો, પણ જે ભારતીય જનતા પાર્ટીની સરકારે વધારે કર્યો છે. એમ
બિલકુલ, હું તમને કહું છું કે ઈડી કે સીબીઆઈ નો દુરુપયોગ
સત્તા હતી તો તમે કેમ ના ઉપયોગ કર્યો?
ના અમે શા માટે કરીએ? કારણ કે અમે જૂઠ નથી બોલતા. એક વસ્તુ સમજી લેવાની છે, કોંગ્રેસ પાર્ટીના બંધારણ પ્રમાણે ને એના ઘોષણાપત્ર પ્રમાણે અમે જૂઠું બોલતા જ નથી. જે કામ કરીએ છીએ એ કામ જ અમે લોકો સમક્ષ બતાવ્યા છે. એટલે તો લોકોએ પચાસ વર્ષ સુધી સત્તા સોંપી અમને. આ દેશના કરોડો માણસો અત્યારે પણ તમે છેલ્લી ચૂંટણીમાં વીસ ટકાથી વધુ વોટ કોંગ્રેસને મળ્યા છે. આજે કરોડો લોકો કોંગ્રેસની સાથે છે. હું ઘણીવાર તમને કહું છું કે છેલ્લી ચાર વિધાનસભાની ચૂંટણીમાં ટોટલ મતો જે છે ભાજપ કરતા કોંગ્રેસને વધુ મળ્યા, જો કે ત્રણ રાજ્યોમાં ભાજપની સત્તા આવી હતી. એટલે પ્રજા કોંગ્રેસ સાથે એટલા માટે છે કારણ કે કોંગ્રેસે આઝાદીના આંદોલનથી માંડીને હજુ સુધી આ દેશની લોકશાહીને બચાવીને રાખ્યા છે અને એની સાથે સાથે તમામ પ્રકારના વિકાસના કાર્યો બધું જે ઊભું થયું છે એ કોંગ્રેસના સમયમાં થયું છે. આ આઈટીટી માંડીને તમામ પ્રકારની એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન તમે દેખ લો, જે માળખો તમે તે દરેક જિલ્લાની અંદર જે અત્યારે હોસ્પિટલો છે, સિવિલ હોસ્પિટલોથી માંડીને જીઆઈડીસી જ્યાં જ્યાં છે આખા Gujarat માં, આખા દુનિયામાં, આખા દેશમાં, એ બધું કોંગ્રેસના સમયમાં ઊભું થયું છે. ખેડૂતોના ડેમ તમે જુઓ, બાંધો, આજે Gujarat માં જેટલા છત્રીસ ડેમ છે એ છત્રીસ ના છત્રીસ કોંગ્રેસના ટાઈમમાં ઉભા થયા હતા ડેમ. ભાજપના શાસન ત્રીસ વર્ષ ત્યાં એક ડેમ નથી બનાવ્યો, એક ડેમ નથી બનાવ્યો Gujarat.
ઓકે
એટલા માટે યસ, હા, કેરી ઓન.
ઓકે જયવંતભાઈ, યુનિફોર્મ સિવિલ કોડ કે જેને ભારતીય જનતા પાર્ટીએ એમના ગેરંટી કાર્ડમાં એડ કર્યો છે અને સાથે વન નેશન વન ઇલેક્શનની બાબત ઉપર પણ ક્યાંક વડાપ્રધાનનો ફોકસ છે, તેને આપ કઈ રીતે જુઓ છો?
ના, એ તો બહુ સ્વાભાવિક વાત છે. અગાઉ પણ ઘણી બધી વાર કહી ચૂક્યા છે. એના માટે સમિતિ રામનાથ કોવિંદ આપણા પૂર્વ રાષ્ટ્રપતિ એના નેતૃત્વમાં બની છે, રિપોર્ટ પણ આપે અપાઈ ગયો છે. અને સમાન નાગરિક સંહિતા તો દેશની જરૂરિયાત છે. એ બહુ શરૂઆતમાં સ્વતંત્ર થયા પછી જ એ કરી નાખવાની જરૂર હતી, પરંતુ નહેરુજીએ જે હિન્દુ કોડ બિલ લાવ્યું, મૂળ આંબેડકર લાવ્યા હતા, પણ તે વખતે નહેરુજી પાછા હટી ગયા અને આંબેડકરજી એ કર્યું ત્યારે પાછા હટી ગયા, એટલે આંબેડકરજીએ પછી ત્યાગપત્ર આપી દીધો અને પછી નહેરુજી લાવેલા. એટલે આમાં પણ કદાચ જસ ખાટવાની પણ એક પ્રયત્ન હોય એવું બની શકે. પરંતુ ત્યાં તે વખતે જે આ મુસ્લિમ પર્સનલ લો છે એમાં કોઈ એ બાબતે કર્યું નહીં ને આટલા વખતથી આપણે જોઈએ છે. દાખલા તરીકે હું તમને એક જ ઉદાહરણ આપું કે આજે લિવ ઇન રિલેશનશીપ છે એ વિભાવના સ્વતંત્રતા વખતે નહોતી અને હમણાં સુધી પણ નહોતી, પરંતુ હમણાંથી છેલ્લા કેટલાક વર્ષોથી એ વિભાવના બહુ પ્રબળ બની છે. લોકો જે યુવાનો છે ઘણીવાર આ રીતે રહેતા હોય છે. તો બે હજાર છ કે નવની આસપાસ સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે લિવ ઇન રિલેશનશીપ છે એ માન્ય છે, વૈધાનિક છે. હવે જો લગ્ન પૂર્વે સેક્સ છે એ નૈતિક રીતે હિન્દુ ધર્મની રીતે પણ માન્ય નથી, પરંતુ ત્યાં માન્ય કહ્યું. પરંતુ જ્યારે એક હમણાં તાજેતરમાં પ્રયાગરાજ ઉચ્ચ ન્યાયાલયમાં એક કેસ આવ્યો, એમાં હિન્દુ યુવતી અને મુસલમાન યુવક હતો, તો એણે સુરક્ષા માગી. તો એમાં ન્યાયતંત્રે એવું કહ્યું કે ઇસ્લામ પંથમાં લગ્ન પૂર્વેના સેક્સ છે એ માન્ય નથી, એટલે લિવ ઇન રિલેશનશીપ પણ માન્ય નથી. જ્યારે પેલી બાજુ તો એવી વાત પહોંચી ગઈ કે લિવ ઇન રિલેશનશીપથી બાળક થાય તો એને પણ પિતાના વારસામાં હક મળે. તો આ પ્રકારનું જે એના કારણે આખું કોન્ફ્લિક્ટ ઊભા થાય છે, હિન્દુઓને લાગે છે કે અમને અન્યાય થાય છે. હવે હું તમને એક બીજું ઉદાહરણ આપું, એક બીજો કેસ કહું કે તાજેતરમાં અમદાવાદમાં એક એવો કેસ આવ્યો હતો કે જેમાં એક મહિલા હતા, એ કંઈક સરકારી ઓફિસમાં કામ કરતા હતા, એના પતિ ગુજરી ગયા, એ પછી એને પહેલા પતિથી કંઈક બે કે ત્રણ દીકરીઓ થઈ અને એ પતિ ગુજરી ગયા પછી એમણે મુસલમાન સાથે લગ્ન કર્યા અને એમાં એ મહિલા ગુજરી ગયા એટલે એમની દીકરીઓએ પોતાના વારસાઈ મેળવવા માટે થઈને કોર્ટમાં ગયા તો કોર્ટે એવું કહ્યું કે મુસલમાન સાથે પરણી ગયા હતા એટલે મુસલમાન થઈ ગયા હતા એટલે તમને અધિકાર ન મળે. હવે જયારે એમ એ હતા તો હિન્દુ જ ને પહેલા તો, તો એ પ્રકારનું આખું જે બેવડા વલણ ધરાવ આપણે જોવા મળે છે ન્યાયતંત્રના પણ, કે એનું કારણ એ છે કે સંવિધાનમાં નથી, તો સંવિધાનમાં તો એ લાવવું પડશે ને. અને એમાં મુસલમાન મહિલાઓને પણ અન્યાય થાય છે.
આપજો. આ ઈડી અને સીબીઆઈ અંગે પણ ક્યાંક વડાપ્રધાને કહ્યું કે જે પ્રમાણિક હશે એને કોઈ ડરવાની જરૂર નથી, તો બીજી બાજુ વિપક્ષ કેમ આટલો બધો વિરોધ કરે છે?
એટલે વિપક્ષનું કાર્ય છે વિરોધ કરવાનું, ભાજપ હોત તો ભાજપ પણ કરતો હોત, પરંતુ વાત એ છે કે એક વાત સત્ય છે કે જે લોકો પ્રમાણિક ખરેખર છે, દાખલા અડવાણીજી હતા તો એમણે ત્યાગપત્ર આપી દીધો હતો, તો અત્યારે અરવિંદ કેજરીવાલ છે એ ત્યાગપત્ર આપ્યા વગર જેલમાં છે, જેલમાંથી સરકાર ચલાવે છે. આ એક ખૂબ ખરાબ ઉદાહરણ એમણે સ્થાપિત કર્યું છે, કારણ કે આજે અરવિંદ કેજરીવાલને આ દોષી છે કે નથી એ અલગ વાત છે, પણ ભવિષ્યમાં કોઈક એવું સાચે દોષી હશે, ત્રાસવાદનો કેસમાં હશે કે બીજા કોઈ કેસમાં હશે અને એ જેલમાંથી પછી સરકાર ચલાવી શકશે, તો આ પ્રકારનું ઉદાહરણ સ્થાપિત કરવું ને એને કોંગ્રેસ ટેકો આપી રહી છે. જે કોંગ્રેસને કેજરીવાલ એ કહેતા હતા કે આ ભ્રષ્ટ કોંગ્રેસ છે અને એમાં આ બધા જ ભ્રષ્ટ લોકો છે અને રોજે રોજ આ પત્રકાર પરિષદ કરી અને એના પ્રધાનો સલમાન ખુરશીદ હોય કે કપિલ સિબ્બલ હોય કે બીજા બધા હોય એની સામે આક્ષેપો કરતા હતા, તો એ તો વાત ખોટી જ છે. અને બીજું કે તમે જો પ્રમાણિક હો તો તમે આજે ન્યાય, આપણી લોકશાહી તો એમ જ કહે છે કે તમે આંદોલન કરો અને એક પરસેપ્શન બનાવો, લોકોને સમજાવો કે અમે પ્રમાણિક છીએ, પરંતુ એ થઈ શકતું નથી, કારણ કે ઘણી બધી જગ્યાએ આપણે જોઈએ છીએ કે છત્તીસગઢમાં રોકડ રકમ મળે છે એટલી બધી, જે આપણે મશીન પણ ઓછા પડે, પશ્ચિમ બંગાળમાં પણ મશીન ઓછા પડે, એટલી બધી રોકડ રકમ છે મળે છે. તો એ એક તમારે પરસેપ્શન ઊભું કરવું પડશે જો તમે ખરેખર પ્રમાણિક હો તો.
પ્રમાણિકતાને લઈને ક્યાંક અશોકભાઈ ઘણા બધા જે સવાલ ઊભા થઈ રહ્યા છે, શું કહેશો?
ના, હું આ વાત સાથે એટલા માટે સંમત નથી, કારણ કે જયારે દુરુપયોગ થાય, તમારા ઘરે પણ ઈડી રેડ પડી જાય, મારા ઘરે આવી જાય, બીજાના ઘરે આવી જાય. એટલે અત્યારે ઈડી જે છે બિલકુલ સ્વતંત્ર નથી અને ભારતીય જનતા પાર્ટીની એક ચૂંટણી પાંખજની જેવી રીતે અત્યારે વર્તી રહી છે અને પ્રમાણિક છે તેનો ડર શાનો? પણ એ રાજકીય રીતે ઉપયોગ કરતી હોય તો પ્રમાણિક રાજકીય પુરુષો સામે પણ ઈડીની રેડ પડતી હોય છે, કશું મળતું નથી છતાં પણ જે છે ઈડી રેડ પડતી હોય છે. એટલે પ્રમાણિક હોય તો ડરવાનો સવાલ નથી, એ નવી વાત ક્યાં છે? પણ તમે જયારે દુરુપયોગ કરી રહ્યા છો ઈડીનું ખુલ્લેઆમ, અને તમે ઈડીની રેડ પાડ્યા પછી ભાજપમાં તમે સામેલ થઈ જાઓ. તમે જો કેટલા વિડીયો અત્યારે આવી રહ્યા છે સોશિયલ મીડિયાની અંદર કે ઈડીની રેડ વાળા આવે છે તો રોકાય છે, રોકાઈ જાઓ, રોકાઈ જાઓ જરા, અને ભાજપનો ખેસ પહેરી લે એટલે ઈડી પાછળ નીકળી જાય છે. એટલે ભાજપમાં જે છે બધા ભ્રષ્ટાચારી નથી, બધા સદાચારી છે અને બાકીના બધા ઈમાનદાર, ભાજપ ઈમાનદાર, બાકી બધા ભ્રષ્ટાચારી. આ પ્રકારનું માનસિકતા સાથે અત્યારે જે બધું ચાલી રહ્યું છે એની સામે લોકોને વાંધો છે.
અને પ્રમાણિક
પ્રામાણિકતા લઈને ચલો અત્યારે તો તમારી બાબતે ક્યાંક આપણે કહીએ કે ના બરાબર છે, ચલો પ્રામાણિકતા હોવી બહુ જરૂરી છે. વન નેશન વન ઇલેક્શનમાં તો શું પ્રોબ્લેમ છે અશોકભાઈ?
ને એમાં પ્રોબ્લેમ બીજું કશું નથી, પ્રોબ્લેમ આ છે કે વિવિધતામાં એકતા. આ દેશ છે ને વિવિધ જન સમુદાય, વિવિધ ધર્મો, વિવિધ સમુદાયો, વિવિધ નસ્લો, વિવિધ પ્રકારની પરંપરાઓ, પહેરાવા, જુદા જુદા લોકો મળીને એક થયા છે. એટલે તમામ પ્રકારના લોકોની જે પરંપરા છે ને એની અસ્મિતા છે એને જાળવવાની જરૂરિયાત પણ આ દેશના બંધારણની હતી. એટલે એ પ્રમાણે આ દેશનું બંધારણ બનાવવામાં આવ્યો હતો. એટલે એક નેશન તો છે જ, એક નેશન, પણ એક નેતાને એક ઇલેક્શન. હવે એક ઇલેક્શનની બાબતમાં ભૂતકાળમાં ઘણી ચર્ચા થઈ ચૂકેલી છે. એવી સેવન્ટી ટુમાં, સેવન્ટી ફોરમાં ચંદ્રજીત યાદવથી માંડીને બધાએ બહુ એનો અભ્યાસ કર્યો કે શું એક
ચલો તમારા સમયે થયું હતું તો તમે કેમ એને ઇમ્પ્લિમેન્ટ ન કર્યું?
ના, પણ એ શક્ય જ નથી, કારણ કે એક એક ઇલેક્શન જે છે એ અશક્ય બાબત છે. એનાથી તો સીધા પ્રેસિડેન્શિયલ સિસ્ટમ તરફ. એટલે આપણી જે સંસદીય લોકશાહી છે, સંસદીય લોકતંત્રની અંદર દેશના ચૂંટાયેલા લોકો પાસે સત્તા હોય છે વડાપ્રધાન ચૂનવાની. તમારે વડાપ્રધાન બનવું હોય તો બહુમત તમારે મેળવવું પડે લોકસભામાં, અને લોકસભામાં લોકોના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય. પણ આજે ચૂંટણીની વાત કરી રહ્યા છે એની અંદર તો સંસદીય લોકતંત્રની જગ્યા ઉપર પ્રેસિડેન્શિયલ સિસ્ટમ આવશે. અને ભારત જેવા એક વિશાળ દેશમાં એકસો ચાલીસ કરોડનો દેશ છે અને વિવિધ પ્રકારના લોકો છે, એમાં સંસદીય લોકતંત્ર
ઓકે, એ પ્રેસિડેન્શિયલ એ પ્રેસિડેન્શિયલ સિસ્ટમની ચલો ચલો એ વાત ક્યાંક તમારી બાબતને આપણે કહીએ કે ના ચલો એ બરાબર નથી, પણ વન નેશન વન ઇલેક્શનથી ખર્ચો ઓછો થઈ જાય, પછી જે જાહેર જનતાને ક્યાંક અત્યારે ક્યાં એમ કહેવાય ને કે ના દરેક વખત અત્યારે તો જે જે એટલે ઘણી બધી જે બાબતો છે વન નેશન વન ઇલેક્શનમાં, પેલું એમ કહેવાય ને કે પ્રોઝ એન્ડ કોન્સ ઘણા બધા છે, એટલે તમારે પ્રોઝ પણ ક્યાંક અત્યારે તો જોવા જોઈએ ને.
વન નેશન તો છે જ. જો વન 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 નેશન, એ મારી વાત સાંભળો, વન નેશન તો જો નહીં વન નહીં વન નેશન તો છે જ. આ આ સિત્તેર વર્ષથી નેશન વન ઇલેક્શનની વાત હું તમને કરું છું કે વન ઇલેક્શન જે છે કઈ રીતે શક્ય બની જાય? આજે માની લો કે વિધાનસભાઓ છે, વિધાનસભા પાંચ વર્ષ માટે હોય છે. આ લોકસભાની વાત છે ત્યાં સુધી બરાબર છે, પણ વિધાનસભા Gujarat માં વિધાનસભા છે, આ Gujarat ની અંદર બહુમત છે ભારતીય જનતા પાર્ટીનો, ના બને તો એ જસ્ટ ખાલી દાખલો આપું છું, સાઠ લોકોએ રાજીનામું આપી દીધું, વિધાનસભામાં કોઈનું બહુમત નથી, એટલે વિધાનસભા ભંગ કરવી પડે. અને ભંગ કરવી પડે એટલે બંધારણ પ્રમાણે એમની ચૂંટણી વિધાનસભાની આપવી પડે. તમારે પાંચ વર્ષનું વેટ ના થાય, આમાં પાંચ વર્ષનો ઇંતજાર કઈ રીતે કરી શકાય? આમાં તમારે છ મહિનાની અંદર વિધાનસભા આપવી જ પડે.
જી,
એટલે વ્યવહારિક પ્રશ્નો બહુ મોટા છે, સાંભળવામાં સારું લાગે પણ તમે અંદર જાઓ તો પ્રેક્ટિકલી it is wrong, આ શક્ય જ નથી.
ઓકે, G Jaywantbhai, one nation one election શક્ય છે? ત્રીસ સેકન્ડમાં જવાબ આપજો, કારણ કે હજુ બે પ્રશ્ન બાકી છે.
તમે પ્રશ્ન એટલા બહોળા ફલક વાળા પૂછો છો, ત્રીસ સેકન્ડમાં કઈ રીતે જવાબ?
શક્ય જો કરવું હોય તો બધું શક્ય છે, કારણ કે
ના, એવું સમજી શકું છું, પણ સવાલ ઘણા બધા છે એટલા માટે.
ભૂતકાળ ભૂતકાળમાં જે આપણે શરૂઆત થઈ ઓગણીસો બાવનમાં પહેલી લોકસભાની ચૂંટણી થઈ, એ વખતથી લગભગ ઓગણીસો સડસઠ સુધી એક એક જ સાથે જ બધી ચૂંટણીઓ બધે થતી હતી. એટલે ઓગણીસો એકોતેરમાં જે બાંગ્લાદેશનું યુદ્ધ થયું એ પછી બધે ચૂંટણી થઈ, તો એમાં Gujarat ની વિધાનસભાની ચૂંટણી પણ થઈ. ઓગણીસો ચોર્યાસીમાં પણ તમે જુઓ તો ઓગણીસો ચોર્યાસીમાં જે લોકસભાની ચૂંટણી થઈ અને અહીંયા Gujarat માં ઓગણીસો પંચ્યાસીમાં પછી માર્ચમાં ચૂંટણી થઈ. ઓગણીસો અઠ્ઠાણુંમાં જુઓ તો ત્યાં સુધી આપણે ત્યાં ચાલ્યું જ આવ્યું છે કે લોકસભાની ચૂંટણી થઈ ને અહીંયા આપણે વિધાનસભાની ચૂંટણી થઈ, તો એવી રીતે સતત ચાલ્યું જ આવ્યું છે. હવે એક ક્રમ તૂટ્યો છે, એનું ક્રમ તૂટવાનું કારણ કે અસ્થિરતાનો યુગ વચ્ચે બહુ આવી ગયો. ઓગણીસો છન્નુંમાં શંકરસિંહ વાઘેલાની સરકાર બની, એક વર્ષમાં કોંગ્રેસે ટેકો પાછો ખેંચી લીધો. દિલીપ પરીખની સરકાર બની, એને પાછો ટેકો ખેંચી લીધો. એટલે એક જે સળંગ પૂરું થવું જોઈએ એ ન થયું. તો હવે એના વિકલ્પો ઉપર વિચારણા ચાલે છે, જે રામનાથ કોવિંદની સમિતિએ એક સૂચનો પણ કર્યા છે, પરંતુ આમાં બધા જ વિપક્ષોનું બેસી, બધા પક્ષોનો બેસી અને એના સૂચનો છે એ ધ્યાનમાં લઈ અને એને કરવું જોઈએ.
રેફરન્ડમ લેવું જોઈએ.
વિપક્ષે પણ પોતાના સૂચનો સકારાત્મક રીતે આપવા જોઈએ, કારણ કે એમને પણ ફાયદો છે. માનો કે એમ અત્યારે આપણે એમ માનીએ કે NarendraModi ની લોકપ્રિયતા ખૂબ જ છે, એટલે એની જો લોકસભા રાજ્યોની ચૂંટણી થાય તો એ લોકસભામાં એમને મળે ને એની સાથોસાથ રાજ્યોમાં પણ ભાજપનો વિજય થાય, એવું આપણે એક માની લઈએ, જે પૂર્વે ઇન્દિરા ગાંધી વખતે થતું હતું. પરંતુ એ ભવિષ્યમાં કોંગ્રેસને પણ લાભ મળી શકે ને આપને પણ મળી શકે કે ભાઈ એના લોકપ્રિય નેતા હોય તો એક લોકસભામાં જે વેવ હોય એ જ વેવ છે રાજ્યમાં પણ જોવા મળે, તો કોંગ્રેસની પણ સરકારો ઘણા બધા રાજ્યોમાં આવી શકે. પણ એના વિકલ્પો વિચારવા પડશે કે આવું ખંડિત થાય તો શું કરવું, એને માટે રાષ્ટ્રપતિ શાસન કરવું, મિલીજુલી સરકાર બનાવી, સર્વપક્ષીય સરકાર બનાવી, એ બધા વિકલ્પો વિચારવા પડે.
એટલે એટલે વ્યક્તિ વ્યક્તિલક્ષી નેતાલક્ષી રાજકારણ થઈ જાય આખા દેશમાં, વિચારધારા એક બાજુ મુકાઈ જાય.
બિલકુલ બિલકુલ બિલકુલ. જયવંતભાઈ, એક પ્રશ્ન આપને અને ત્યારબાદ અશોકભાઈને. રામ મંદિરને સનાતન ધર્મને લઈને ક્યાંક જે બાબત જોવા મળી હતી જયવંતભાઈ, ક્યાંક વડાપ્રધાને એમ પણ કહ્યું કે વિપક્ષે તેના વોટ બેંકની રાજનીતિ કરવા માટેનું એક હથિયાર બનાવ્યું હતું, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને પણ?
ઊંધું ચોર કોતવાલને દંડ.
ના, એ સત્ય હકીકત છે. આ જે કોંગ્રેસનું સોનિયાકરણ થયું છે એ પછી આ બધું થયું છે. બાકી જે વડાપ્રધાને પણ કહ્યું ને હું તો ઘણા વખતથી કહેતા આવ્યો છું કે ઇન્દિરાજી હતા તો રુદ્રાક્ષની માળા પહેરતા હતા, મંદિરે મંદિરે જતા હતા, અને રામ મંદિર માટે જે પહેલું વિહિપનું સંમેલન થયું હતું વિજ્ઞાન ભવનમાં, તો ઇન્દિરાજીએ કરાયું. તો આજે કોંગ્રેસ એ શ્રેય લેવા માંગતી નથી કે એને કદાચ એવો ડર છે કે મુસલમાનો આપણાથી દૂર થઈ ચાલ્યા જશે. બાકી દાઉદ ખન્ના પૂર્વ કોંગ્રેસી નેતા હતા, પૂર્વ પ્રધાન હતા, અને ગુલશન પેલા જે નંદા, જે આપણા પૂર્વ વડાપ્રધાન હતા, પૂર્વ ગૃહપ્રધાન હતા, એ પણ વિશ્વ હિન્દુ પરિષદ, ગુલઝારીલાલ સોરી, એ પણ આમાં સંમેલનમાં ગયા હતા વિશ્વ હિન્દુ પરિષદના.
ગુલઝારીલાલ.
સરદાર પટેલે સોમનાથનું જીર્ણોદ્ધાર કર્યો. તો એ બધી બાબતો તમે આજે હિન્દુઓના વર્ગને તમે જાતિમાં વહેંચો છો, એને બદલે હિન્દુને હિન્દુ તરીકે જોવા જોવાનો પ્રયત્ન કરશો તો મને લાગે છે કે કોંગ્રેસને એનું પાછું વોટ બેંક છે મળી જશે.
તમે રામ મંદિર એટલે કે વિપક્ષે વોટ બેંકની માત્ર માત્ર રાજનીતિ કરવા માટેનું હથિયાર બનાવ્યો, તો એવો એક આક્ષેપ છે.
ઉલટો ચોર કોતવાલનો દંડે. આ રામ મંદિરનું પ્રશ્ન રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટી, આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદે ચગાવ્યું. એ પછી એમનો વિકાસ આખા દેશમાં થયું છે. બે માંથી અત્યાર સુધી જે પહોંચ્યા છે આ રામ મંદિરના નામથી ને રામને કૃપાથી પહોંચ્યા છે. એમને સરેઆમ ખુલ્લેઆમ એનો રાજકીય દુરુપયોગ કર્યો છે. હવે તમે પ્રાણ પ્રતિષ્ઠાનું આખું મસલો જુઓ. ચાર ચાર ગુરુ છે આપણા જગત ગુરુ શંકરાચાર્ય. હિન્દુ ધર્મના પ્રમાણે હિન્દુ ધર્મના સર્વોચ્ચ નેતા કોણ? પુરાણો, શાસ્ત્રો, ઉપનિષદો, પરંપરાઓ, ઇતિહાસ, અતીતનો ઇતિહાસ એમ કહે છે કે શંકરાચાર્ય હિન્દુ ધર્મના સર્વોચ્ચ હોય છે. એટલે ચાર જે મઠોમાં ચાર શંકરાચાર્ય, ચાર શંકરાચાર્યમાંથી એક પણ શંકરાચાર્ય ત્યાં નહીં ગયા પ્રાણ પ્રતિષ્ઠામાં.
તમે કેમ નહીં ગયા? મારો તો સવાલ તમને છે, તમે કેમ ના ગયા?
એટલા માટે એટલા માટે એટલા માટે એના ઉપર આવું છું, એટલા માટે આવું છું કારણ કે એનું રાજનીતિકરણ કરી લીધું.
વિપક્ષ કેમ ના ગયો?
તમે જુઓ, ફક્ત ને ફક્ત વડાપ્રધાને જ પ્રાણ પ્રતિષ્ઠાને જે રીતે એને મહિમા મંડિત કર્યું કે એમને જ રામ મંદિર એ જ બનાવી રહ્યા છે, એનો રાજકીય ઇવેન્ટ બનાવી દીધું, પોલિટિકલ ઇવેન્ટ, એ ધાર્મિક ઇવેન્ટ નહોતો. મને કહો કે રાષ્ટ્રપતિને કેમ બોલાવવામાં નહીં આવ્યો?
અચ્છા
મને આ સવાલનો જવાબ આપો, જગતગુરુ શંકરાચાર્યને કેમ બોલાવવામાં નથી આવ્યો?
અચ્છા, ના, એમે ઇન્વિટેશન આપ્યું હતું
અને એ શા માટે નહીં ગયા લોકો? ઇન્વિટેશન આપવાથી તમે શુદ્ધ થઈ ગયા? આ શા માટે આટલા લોકો નહોતા ગયા?
જી.
આ મોટો સવાલ છે ને, આજે નહીં તો કાલે.
પણ પણ વિપક્ષ પણ પણ વિપક્ષ વિપક્ષ પર સવાલ કેમ થાય છે કે તમે એને રાજકીય હથિયાર બનાવ્યું તેમ?
રાજકીય તો પોતે જ બનાવ્યું છે. આ રામ મંદિરના મુદ્દા ઉપર આખા હિન્દુસ્તાનમાં હિંસા ફેલાવવાનું કામ, હિન્દુ મુસ્લિમ કરાવવાનું કામ, મસ્જિદો તોડવાનું કામ આ કોણે કર્યું છે?
ઓકે,
આ ઇતિહાસ એનો અત્યારે પણ એનો ઉપયોગ કરી રહ્યા છે, રામ મંદિરનો ઉપયોગ કરી રહ્યા છે.
ચલો, okay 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 ચલો, okay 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 ઓકે બિલકુલ. અશોકભાઈ, જયવંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે ક્યાંક વડાપ્રધાન NarendraModi એ જે ઘણી બધી ચર્ચા વિચારણા કરી તેના લઈને એમ કહેવાય કે ક્યાંક આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ જોવા મળે. હવે આગામી સમયમાં કેવા રાજકીય સમીકરણ જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.